આજના વિડીયોમાં આપણે એવી ઉપયોગી ટીપ્સ જોઈશું જે દરેક મહિલાને ખૂબ જ કામ આવી શકે છે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ ટીપ નંબર વન. તો ઘણી વખત એવું બને કે એક જ વસ્તુ વારંવાર એક જ વાસણમાં રાખવાથી તે વાસણમાં તે વસ્તુની સ્મેલ આવવા લાગે છે. જેમ કે દૂધનું વાસણ હોય, દરરોજ એક જ તપેલીમાં દૂધ રાખીએ તો તેમાં દૂધની સ્મેલ આવવા લાગે. છાશની બોઘેણું હોય તો તેમાં પણ છાશની વાસ આવવા લાગે. તો આ વાસણમાં આપણે બીજી કોઈ વસ્તુ પછી રાખી ન શકીએ અને તેમાંથી તે સ્મેલ આવતી હોય છે. તો તેના માટે આ બેસ્ટ આઈડિયા છે. તો જે પણ વાસણમાં તેવી સ્મેલ આવતી હોય તે વાસણમાં આપણે એક ચમચી ચણાનો લોટ એડ કરવાનો, ત્યાર પછી તેમાં થોડું પાણી એડ કરીશું. હવે આ રીતે આ ચણાના લોટને આખા જ વાસણમાં આ રીતે પ્રસરી દેવાનું છે. આ રીતે ચણાના લોટમાં પાણી એડ કરી અને આ વાસણને આપણે સાફ કરવાનું છે. ત્યાર પછી આ ચણાના લોટને અડધો કલાક સુધી આ વાસણમાં એમને એમ રહેવા દઈશું. ત્યાર પછી તેને સાદા પાણીથી ધોઈ નાખવાનું છે. તમે જોઈ શકશો કે આ વાસણમાં જે પણ સ્મેલ આવતી હતી, જે પણ દુર્ગંધ આવતી હતી તે દરેક સાવ દૂર થઈ જશે અને વાસણ એકદમ ક્લીન થઈ જશે. ખૂબ જ આસાન અને ખૂબ જ ઉપયોગી એવી આ ટીપ્સ છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ ટીપ. તો ઘણી વખત એવું બને કે આપણે કોઈ પણ પેકેટ લાવ્યા હોય જેમાંથી વસ્તુ આપણે અમુક વપરાશમાં લીધેલી હોય અને ત્યાર પછી પેકેટ એમને એમ પડ્યું હોય તો વસ્તુ તેમાંથી ઢોળાઈ જાય અથવા તો કોઈ ખાદ્ય વસ્તુ હોય તો તે હવાઈ જાય, નમી લાગી જાય, તો તેવી પ્રોબ્લેમ્સ આવતી હોય છે. તો તેના માટે તમે આ ઉપાય કરી શકો. ગેસની ફ્લેમ ઓન કરી અને ચાકુને આપણે થોડું ગરમ કરવાનું છે. હવે આ ગરમ ચાકુને આ રીતે જુઓ, પેકેટ પર નોર્મલી પ્રેસ કરીશું ને તો શું થશે કે એક સિલાઈ લાગી જશે, ત્યાંથી સીલ પેક થઈ જશે. જુઓ, આ રીતે તમે પેકેટને પેક કરી શકો છો. કોઈ પણ ખાદ્ય પદાર્થની વસ્તુવાળું પેકેટ હોય કે આ રીતનું કોઈ પણ ડિટર્જન્ટ પાવડરનું પેકેટ હોય, તમે દરેકમાં આ રીતે તેને પેક કરી શકો છો પેકેટને. તો ખૂબ જ કમાલનો આઈડિયા છે, ખૂબ જ ઉપયોગી આઈડિયા છે. જુઓ, હવે આમાંથી વસ્તુઓ જરા પણ ઢોળાવાની નથી. આ પેકેટ અહીં એકદમ પેક થઈ ગયેલું છે. એ જ રીતે ખાવાની કોઈ વસ્તુ હોય, બિસ્કિટના પેકેટ હોય કે કોઈ પણ નમકીન પેકેટ હોય તો તેમાં પણ આ ઉપયોગ કરી શકાય. અહીં મેં ચણાના લોટનું પેકેટ લીધેલું છે, તેમાં પણ આપણે સેમ આ જ રીતે સિલાઈ લગાવી લેવાની છે. ચાકુને અહીં આપણે વધારે ગરમ નથી કરવાનું, નહીંતર આ જે પ્લાસ્ટિક હોય છે તે ઓગળી જાય. તો ચાકુને અહીં આપણે થોડું જ ગરમ કરવાનું છે અને આ રીતે તમે કોઈ પણ પેકેટને સિલાઈ કરી શકો છો. ખૂબ જ એવી ઉપયોગી આ ટીપ છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત એવું બને કે જે આ સેફ્ટી પિન હોય તેમની ધાર જે હોય તે બુઠ્ઠી થઈ ગઈ હોય. ત્યાર પછી આપણે કોઈ વજનવાળી સાડી હોય કે કોઈ વર્કવાળી સાડી હોય તેમાં આ રીતે સેફ્ટી પિન લગાવીએ ને તો આટલા જાડા કાપડમાં આ સેફ્ટી પિન ન લાગી શકે. તો તેના માટેનો આ બેસ્ટ આઈડિયા છે. તો હવે આપણે આ સેફ્ટી પિનની ધાર કાઢીશું. તો તેના માટે મેં નેલ કટરનો ઉપયોગ કર્યો છે. નેલ કટરમાં જે આ ખરબચડો પાર્ટ હોય તેના પર તમે આ રીતે સેફ્ટી પિનને થોડી રબ કરીશું ને ઘસીશું ને તો સેફ્ટી પિનમાં સરસ ધાર નીકળી જાય છે અને સેફ્ટી પિન છે જે અણીદાર બની જાય છે. ત્યાર પછી તમે કોઈ પણ વર્કવાળી સાડી હોય અથવા તો કોઈ પણ એવા કપડાં હોય જેમાં સેફ્ટી પિન ન લાગી શકતી હોય તો તેમાં પણ તમે સરળતાથી સેફ્ટી પિન લગાવી શકો છો.
તો આ સેફ્ટી પિનમાં ધાર કાઢવા માટેનો ખૂબ જ બેસ્ટ આઈડિયા છે, જરૂરથી ટ્રાય કરી જોજો. હવે ગમે તેવા વર્કવાળા કાપડમાં કે જાડા એવા કાપડમાં પણ સેફ્ટી પિન લગાવી શકાય છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. આ આપણા એક ડેઇલી વ્યુઅર્સ છે, સબસ્ક્રાઈબર છે, તેમની કમેન્ટ હતી કે ખીલ હોય તો ખીલ માટેનો કોઈ ઉપાય બતાવો. તો જનરલી જેમની તૈલી ત્વચા હોય ને ઓઇલી સ્કિન હોય તેઓને જ ખીલનો પ્રોબ્લેમ રહેતો હોય છે. છતાં પણ તમને ઘણા અમુક આપણા બોડીમાં એવા કોઈ પ્રોબ્લેમ્સ હોય ને તેને કારણે પણ ખીલ થતા હોય છે. ઓઇલી હેર હોય તો તેના કારણે પણ થઈ શકે, અથવા તો પેટમાં કોઈ તકલીફ હોય તેના કારણે પણ ખીલ થતા હોય છે. ચહેરા પર ખીલ થવાના ઘણા બધા અલગ અલગ કારણો હોઈ શકે છે. તો આજે આપણે દરેક જાતના ખીલના સોલ્યુશન માટે એક જ ઉપાય કરવાનો છે, જે તમે કોઈ પણ પ્રકારના ખીલ પર આ પ્રયોગ કરી શકો છો અને સો ટકા રિઝલ્ટ પણ મળશે જ. તો તેના માટે મેં અહીં એક બાઉલ લીધેલું છે. ત્યાર પછી તેમાં બે ચમચી જેટલું ગરમ દૂધ લેવાનું છે. આપણે અહીં ઠંડુ દૂધ નથી લેવાનું. આ રીતે મેં અહીં બે ચમચી જેટલું ગરમ દૂધ લીધેલું છે. ત્યાર પછી તેમાં એક ચમચી ચણાનો લોટ મિક્સ કરવાનો છે. આ રીતે ચણાનો લોટ મિક્સ કરીશું. હવે આ બંને વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જુઓ, અહીં પેસ્ટ એકદમ પાતળી થઈ જાય તો તમે વધુ ચણાનો લોટ એમાં મિક્સ કરી શકો છો. આ રીતે આપણે ઘટ પેસ્ટ બનાવવાની છે. આ એક બેસ્ટ સોલ્યુશન છે. કોઈ પણ પ્રકારના ખીલ હશે ને તો તરત જ તે મટી જાય છે. ખીલ હંમેશા જો ઓઇલી પદાર્થ વધારે ખાવામાં આવતા હોય, તીખું તળેલું વધારે ખાઈએ તો પણ ત્વચા વધારે તૈલી રહે છે, અથવા તો માથામાં વાળમાં ખૂબ વધારે પ્રમાણમાં તેલ આપણે નાખીએ તો પણ તેલવાળા વાળને લીધે પણ ખીલ થાય છે, અથવા તો ઘણી વખત મેલા ઓશિકાના લીધે પણ ખીલ થઈ શકે છે. એવા ખીલ થવાના ઘણા કારણો હોય છે. તો હવે આ ચણાના લોટ અને દૂધને મિક્સ કરી જ્યાં પણ ખીલ થયેલા છે તે ખીલ પર આને લગાડવાનું છે અને ત્યાર પછી તેને સુકાવા દેવાનું છે. સુકાઈ જાય પછી તેને આપણે વોશ કરી નાખશું. તમે જોઈ શકશો કે ફક્ત આઠ કે દસ દિવસમાં જ તમને ફરક જોવા મળશે. ખીલ છે તે એકદમ બેસી જશે અને મટી જશે. અહીં તમે ચણાના લોટના બદલે મુલતાની માટીનો પણ ઉપયોગ કરી શકો છો. અહીં આપણે ડ્રાય પ્રોપર્ટીઝ જેની હોય ને તે વસ્તુનો ઉપયોગ કરવાનો છે. તૈલી ત્વચામાં હંમેશા ખીલ થતા હોય તો ચણાનો લોટ છે કે મુલતાની માટી છે તે એકદમ ડ્રાય હોય, તેનાથી શું થાય, તે બધું જ તેલ એબ્ઝોર્બ કરી લે અને ખીલ તરત જ મટી જાય છે. એ સિવાય તમે ફેસ પર કોઈ પણ પ્રોડક્ટ વાપરતા હોય, મોઇશ્ચરાઇઝર વાપરતા હોય, ક્રીમ વાપરતા હોય, તે ઓઇલી બેઝ પર ન હોવું જોઈએ, તે વધારે ચીકણા પદાર્થમાં તેલવાળું ન હોવું જોઈએ, તેનાથી પણ આપણા મોઢા પર ખીલ થઈ શકે છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત આ સિંક એટલી ગંદી થઈ જાય કે જેને સાફ કરવી ખૂબ જ મુશ્કેલ બની જાય છે. આપણા પાસે આને સાફ કરવાનો એટલો સમય ના હોય તો તેના માટે આ બેસ્ટ આઈડિયા છે. તો તેના માટે આપણે એક બાઉલમાં આટલું પાણી લેવાનું છે. હવે આ પાણીમાં એક લીંબુનો રસ નીચોવીશું. લીંબુના રસને બદલે લીંબુના ફૂલ હોય તો પણ ચાલે, તો અડધી ચમચી લીંબુના ફૂલ એડ કરવાના છે અથવા તો લીંબુનો રસ એડ કરીશું. ટૂંકમાં કે આપણે સાઇટ્રિક એસિડ આમાં મિક્સ કરવાનું છે.
તો અહીં મેં આ રીતે આખું જ લીંબુ આ પાણીમાં નીચોવી લીધું છે. ત્યાર પછી તેમાં એક ચમચી સાજીના ફૂલ એટલે કે ખાવાનો સોડા, બેકિંગ સોડા ઉમેરીશું. આ રીતે એક ચમચી બેકિંગ સોડા ઉમેરીશું. હવે આ બંને વસ્તુને આ રીતે મિક્સ કરી લેવાની છે. જુઓ, ફક્ત આપણે આ બે ત્રણ વસ્તુની જ જરૂર છે. ત્યાર પછી આપણે અહીં એક ન્યૂઝપેપરનો ટુકડો લઈશું. આ રીતે ન્યૂઝપેપર લઈ અને આ પાણીમાં તેને બોળી દઈએ. પાણીવાળું ભીનું કરી લેવાનું છે. ત્યાર પછી આ ભીના પાણીવાળા ન્યૂઝપેપરના ટુકડાને આપણે આ સિંકમાં પાથરી દઈએ. જુઓ, આ રીતે આખી જ સિંક પર આપણે આને પાથરી દેવાનું છે. અહીં આપણે આ સિંકને ઘસવાની જરૂર નથી, સાબુની જરૂર નથી, કોઈ પણ વસ્તુની જરૂર નથી, છતાં પણ તમે જોઈ શકશો કે સિંક આપણે એકદમ સરસ નવા જેવી બની જશે. તો અહીં આ રીતે આપણે ફરતે જ ન્યૂઝપેપરને લગાવી દેવાનું છે. ત્યાર પછી આ જે પાણી વધ્યું છે ને તેને આ રીતે ન્યૂઝપેપરના ટુકડા પર આ રીતે ઢોળી દેવાનું છે. તો અહીં શું થશે કે આ રીતે એક પાણીનું ખાબોચિયું ભરાઈ જશે. હવે આ પાણીને આમને આમ રહેવા દેવાનું છે. આને આપણે એક કલાક સુધી આમને આમ રહેવા દઈશું. હવે અહીંયા સિંકનો પાર્ટ જે પણ ખાલી છે ત્યાં ફરીથી આ રીતે ન્યૂઝપેપર લગાડી દઈશું. આખી સિંકને આપણે કવર કરી લેવાની છે ન્યૂઝપેપરથી, અને આ જે પાણી છે તેને પણ આ રીતે આમને આમ રહેવા દઈશું. તમે જોઈ શકશો કે આ રીતે આપણે એક કલાક રાખવાથી આ જે સિંક છે એની મેળે જ સાફ થઈ જાય છે. આ જે પાણી આમાં ભરેલું છે તે સિંકને એકદમ સાફ કરી દેશે. તો આ રીતે આપણે તેને એક કલાક સુધી રહેવા માટે રાખી દઈએ. જુઓ, તો અહીં એક કલાક થઈ ગયેલી છે. એક કલાક પછી આ ન્યૂઝપેપરને આપણે હટાવી લઈશું. તમે જોઈ શકો છો કે ન્યૂઝપેપરને આ રીતે હટાવવાથી જ તેમાં એક ચમક આવી ગઈ છે. આપણે અહીં સિંકને ઘસવાની જરૂર નથી કે નથી કોઈ સાબુ ડિટર્જન્ટની જરૂર પડી, છતાં પણ અહીં સિંક એકદમ ક્લીન થઈ ગયેલી છે. જુઓ, તમે જોઈ શકો છો અહીં સિંક એકદમ સાફ થઈ ગઈ છે. ત્યાર પછી તે જ ન્યૂઝપેપરના ટુકડાથી આપણે સિંકને આ રીતે લૂછી નાખીએ તો કેટલો બધો ફરક આવી ગયો છે. તો હવે જ્યારે પણ સિંક સાફ કરવાની હોય તો તમે આ રીતે સાફ કરી શકો છો. ત્યાર પછી તમે આ રીતે ડિશવોશરથી પછી સાફ કરવા માંગતા હોય તો કરી શકો છો. તો આ રીતે સિંક સાફ કરવા માટેનો આ બેસ્ટ ઉપાય છે. ખૂબ જ સરસ અને ખૂબ જ સરળ એવી ટ્રીક છે. હવે જ્યારે પણ સિંક સાફ કરવાની હોય તો આ આઈડિયાનો જરૂરથી ઉપયોગ કરજો. I hope કે આઈડિયા પણ તમને ખૂબ ગમ્યો હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત આપણે કોઈ કાપડ કે કોઈ વસ્તુઓ લઈએ ને તો એમાં આ રીતનું ફોર્મ આવતું હોય છે, તો જેને આપણે ફેંકી જ દેતા હોઈએ, પરંતુ આજે આપણે આ ફોર્મના પણ આઈડિયા જોઈશું. તો અહીં મેં એક ફોર્મનો ટુકડો લીધેલો છે અને તેના આ રીતે નાના નાના ચોરસ ટુકડા કરી લેવાના છે. ત્યાર પછી બધા જ ટુકડાને આ રીતે એકસાથે આપણે રાખી અને બધાને એકસાથે કટિંગ કરી અને એક સરખા માપના કરી લેવાના છે. ત્યાર પછી તે ટુકડાને એક સાઈડથી આ રીતે ફોલ્ડ કરી અને ગ્લુગનથી ગ્લુ લગાડી અને બીજી સાઈડ આ રીતે ફોલ્ડ કરી અને આ રીતે તેને આપણે બનાવી લેવાનું છે. હવે બધા જ ટુકડામાંથી સેમ આ જ પ્રોસેસથી આપણે આ આકારનું બનાવવાનું છે.
આ રીતે બધા જ બનાવ્યા પછી અહીં આપણે પ્લાસ્ટિકની બોટલનો ઉપયોગ કરીશું. તમે આ રીતની પ્લાસ્ટિકની બોટલ હોય તો તે પણ લઈ શકો અથવા ઠંડા પીણાની બોટલ જે આવતી હોય તે પણ લઈ શકો છો. તેમાં પણ ગ્લુગનથી ગ્લુ લગાડી અને ફરી આપણે એક ફોમ શીટનો આ રીતનો પાર્ટ તેમાં ચોંટાડી દેવાનો છે. તો અહીં સરસ મજાનું ફ્લાવર પોટ બની ગયું છે. ત્યાર પછી તેમાં તમે ફ્લાવર રાખવા માટે ફરી તે જ શીટમાંથી ફ્લાવર પણ બનાવી શકો છો.
તો અહીં આપણે વેસ્ટ એવા ફોમના ટુકડામાંથી ખૂબ જ સરસ એવું ફ્લાવર પોટ બનાવીને રેડી કરી લીધું છે. તો મિત્રો, આશા રાખું છું આજના દરેક આઈડિયાઝ તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. કયા આઈડિયા તમને સૌથી વધુ પસંદ આવ્યા મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો.